વિશાલ, ચાર ચાર કેટલા થાય?
હા. ચાર ચાર સાડા ચાર.
અલ્યા નવ તોય હું હાલા ચાર તાનું છે.
નવ તો
અરે ગોળીના દસ હોય ને તું એ ભણ. તારા બાપાએ પૈસા તો હા બે હું ભણો તો ભણો છે ને.
દસ પૈસા નહીં હાલે.
તારા બાપા ક્યાં આપે પૈસા મને કે છે?
એ હોવો પૈસા.
આ ઘર બાકી છે.
હે, પૈસા તો બાપા આલે તો આપણે બાપે બાપે થઈ ગયા હતા.
તું તું ભણતો તો કઈ આખો દિવસ ઊભા પગે બે છે.
પૈસા નહીં હાલે ને?
નહીં હાલે.
આલે તો આપણે પત્તો નતા હારી ગયા પેલો હમ
હા તો પણ ના લે તમે હું કે ભણાવો છો તાન?
હા, પત્તો રમો છો રે?
કોણ? ના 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 ના
ના ના ના, મેં તો નહીં રમતા એવું.
આ વિશાલ એવું બોલે છે?
ના, અરે એ તો પૈસા આલે તો પણ પડી ગયા તો કાલ લેતા આવીએ છે, તો એવું કઈ ચિંતા કરો તો આવી જાય પૈસા.
ના નહીં રમતા.
ઓય આ ભણો ભણવાનો વિચાર છે?
ખબર વિચાર થોડો થોડો
તું એને એને એનું કા પૂછું? તારા વિચાર કર કે પેલા.
પણ ના હિમા તો વિચાર લે તન તમે ભણો લે બીજું નહીં ભણું લે.
આ થેલો તો લઈ લે તું થેલો તાનો બા
અરે
નીકળો નીકળો, તારા બાપા હું વાત કરી લે.
બા મહી નાખશે.
નીકળો નીકળો, લે
કોણ રાખો હોય
એ એ સાહેબ તમે વાત ના કરતા, મેં વાત કરી દે હો.
ઉપર લે. આ ઉપર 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 ઓય ના ઉપર ઉપર.
કોઈ નોય રાખો કોઈ લે લે આ થેલો આ લે કે છોકરો.
આ ખાલે તો મારે ટાઈમ વેસ્ટ કર્યો છે.
આવા સાહેબ તો ના ભણાય
અલે ઈવોને જ કશું નહીં આવડતું અને આપણને ખરાબ છે.
તો પણ ભણ કે ઘેર જવું છે કે હું શું કરું?
પણ આપણે ડાયરેક્ટ સારા મને ટ્યુશનમાં જાય છે તો પછી ઘેર જવું ઉપર કશો જવાનો?
નહીં જવું ઘેર.
ચમ
પત્તો રમ બે આપણે તો રમવું જ આવ્યું તારે.
હું હવે બે દાચ રમે લે
હાલે તારે એમ ઘેર એ તાર ઘેર કોઈ નહીં કે હાલે તારે ઘેર જઈ રમ બે આપણે પત્તો તે બોડું લાગ ઘેર કોઈ ના આવે તો.
એ ઘેર જ જઈએ ને ઓમ ઓમ કહે છે ને આ તો. હમ સાબા મેં જે પસ તું પાછો
મને શું આવડે છે?
સમ સો આવડે છે
એ બીજું એ બીજું હોય બે કોઈ રમ બે ને લાલ પત્તો પર લેવા જવા પડે.
મને યાર
સી સી મારતા.
હાઈશ.
હા
જો દોન છે રાખવાનું ખાધા અઢી રૂપિયા દોન, અઢી રૂપિયા અઢી રૂપિયા
અઢી રૂપિયા. હા એ મજા હે ઘણા નહીં.
લે પાવ પત્તો તને આવે
એ આપણે શા નાય ઘેર નહીં જપા ખબર છે? શાળા મને ડાયરેક્ટ ઘેર નહીં જઈને ડાયરેક્ટ ટ્યુશનમાં જતા રહ્યા હતા.
તે જાય આપણે બાપા તો ઘેર ઊંઘ્યા તું મેં શું ચિંતા કર બે પેલું બીવડાવે રમવા દે પેલું પેલું તો પછી
હા ઘણા તારા ઘેર કોઈ નહીં, પપ્પાને તો બહાર ગયા છે.
એ તો બધા ઘેર કોઈ નહીં,
પૈસા તો મેલ્યા છે.
બાકી રાખવાનું ને આપણે ઉધાર ખાતું ચલાવ્યું.
હમ
અરે છોકરો છે ન છૂટી ગયો. હા, આઠ વાગે તો હજી ઘેર આવે ને પેલો વિશાલ્યા હંગાતી જો છે, વિશાલ્યા આવે ને મારે સૈલાબાન ઘેર જવું પડશે. શું કરવું? સૈલુભાઈ ઘેર છે કે નહીં? હેરોમ તને ઈવાન પૂછવા તો જવું જ પડશે.
અલે ઈશ્વરબા,
અરે હું છે સૈલુભા, આવો.
આ વિશાલ આબાદ આવ્યો તો
અરે વિશાલને જોયો જ નહીં ને, મારા પેલો વિજય ગયા નહીં.
આ ટ્યુશનમાં કાઢ્યો છે તો બે જોઈ છે કે?
તું શરબત જોઈ છે ને?
હા, તે મૂકી દો. આ ઈશ્વરબાન ક્યારે છે તાણે?
ના ના ના, આયા જ નહીં ને આઠ વાગ્યાનું.
અલે આ હારું શેમ આ જ ના હજી લગત
આપલા ગંજાન ઘેર તો નહીં ગયા આગળ.
શું ખબર? હારું એ જોવા જવું પડે.
એ ખાતરી ખાતરી કરવી પડશે.
લે જવું તાણે ચો જ્યાં છોકરા બેન હું તો ટેન્શનમાં આવી ગયો, ચિંતા સાડી છે મન તો.
હેડો તને જતા આવીએ ગંજાન ઘેર. આ આઠ વાગે તો ખબર જ પડતી નહીં ને.
હવે મેં કીધું શેમાં છે લગર આવ્યો ના,
અને ઘેર કેટલો ચિંતા કરશે, પેલી ડોહિયા માર તો લોહી પી જાય છે.
એ તો લોહી પીવા જ કે તાણે એક ને એક હોય એટલે મારે એ જ પસંદ.
આ એક ને એક છે એક પાછો.
મને તો ધક્કે ધક્કે કાઢ્યો છે.
તાન હું તો ના કહેતો.
તું છે ને દર વખત લઈ જાય છે બધું.
ના, હું શું લઈ દઉં છું લે.
તાન કોણ લઈ જાય છે?
તમે આવો હેડો, કોણ આપવાનું છે?
આ હું પોચ આવ્યો લ્યો.
હા હેડ.
પંદર આય.
ઓહો, ઘણો પંદર આવ્યો.
હું દસ રૂપિયા જ આવું, વધારે ના આવતો.
નહીં પપ્પા,
એ એ શું કરો છો તમે? મારે હું સૌ તું આ ઘરે લે તને ના આવડે. કાલે હું પાંચસો કાઢ્યા તો હું તો
હાલે રમો.
ઘણા આવા ગન્યા પપ્પા આવી ગયા છે કે?
પાંચસો પાંચસો હજાર લઈ ગયા છે,
હા, તમે આ ગન્યા પપ્પા આવી ગયા છે કે એટલા તો હજી થઈ રહ્યા પાછા.
આ હજાર તો હું ખેંચ
હજાર રૂપિયા લઈ ગયા છે કાલે તો.
હા, કાલે પાંચસો તારા પાંચસો મારા હાથી થઈ ગયા છે.
આજનું પાંચ હજાર પડે લે.
એ લ્યો, આવો હેડો.
કેટલા લાવ્યો છો તમે?
અરે આખું ગામ ગોડ ગોડ, આખું ગામ ગોડ ગોડ,
અલે એ હું કહું છું,
અરે આ ખોકી રમવા ગયો કે આ ખોકી રમવા ગયો કે થોડી વાર થોડી વાર રમવા ગયો કે પણ
ખબર છે ને? આખું ગામ ખબર નહીં પડતી.
ટ્યુશનમાં કરી છે, શાળામાં કરી લે છે.
આ ખોકી ચાલુ પર રમવા ગયો કે થોડી વાર
હા, ઘરે જો
રમવા ગયો કે થોડી વાર રમવા ગયો, થોડી વાર રમવા ગયો.
બાને કરે, બાને કરો, બાને કરજે.
એ લે લે, આટલો દામ પૂરો કરી દે.
એ શું કાઢો છો લે તમે?
પેલો પેલો શાળામાં જોતો, શાળામાં જોતો.
શું કાઢો છો? શાળામાં જો તો
એ આટલો દામ પૂરો કરવા ગયો કે મને?
અરે વાંધો તો શરમ આ છોકરો
મને આઈડિયા કરજો.
આ ગયરો અને આ પેલો ગન્યો, આ આ ગન્યો, આ ગન્યો,
અરે તારો છોકરો તો ભણવા કરતો નહીં, પણ તમારો છોકરો બગાડે છે. હા, તું બેસી જા.
આ ગન્યો.
આ તો નહીં, આ તો મારો
અરે અરે
તમારો ટ્યુશન કા ડેશન શાળા કા ડેશન તમે
એ તો મારતી અરે
બે હા, બે બે પૈસા બગાડી બગાડી અમે
શું કરો છો? શું કરો છો લ્યા?
પણ ના તો જો આ પેલા એ બોલાવજો મન
પેલા સાહેબ નો ફોન આવ્યો તો કે
હું સાહેબનો ફોન આવ્યો તો
શિયા સાહેબ અહીં અહીં એ ફોન કરી દીધું.
પેલા કિશન
એ હો માં થઈ ગયા ને ઠેલો પસાડી નાઠા છે ને.
ના ના, એ કાઢ મેલ્યા.
નહીં ઢેલો છો પસાડ્યો
એ કી તમારા બાપા કે હજાર હજાર રૂપિયા ફ્રી નહીં આલતા એમ કીધું. હું બોલતો
અરે
અરે તમારે આલ્યા તો શું કર્યા?
હતો.
રોજ
પાંચસો પાંચસો આલ્યા હતા, હજાર હજાર માગી.
ફોન પાંચ છે રે પૈસા ઓન પાંચ
અરે ઈશ્વરભા,
મારા પાસે હું તો જીત્યો છું.
એ
શીખવાડ તો પાછા અમે હેડે
એ ઈશ્વરભા, આ રોજ આજ કરે છે, પછી શોધી આવડે. પેલા સાહેબો કહેતા અમે શરમ ની હાથ છોકરા બગાડ, છોકરો
આવડે તો નહીં. પ્રશ્ન પૂછે છે, જવાબ આવડાવર આલો છો.
છોકરાને બગાડ, શરમ ની હાથ. આ પૈસા પર ભાઈ
હું પૂછતા હતા સાહેબ?
એ મૂકી દે, એ ફાડ નાખ.
હકાટ દેશે ને તું.
આવડે છે? હું હું નેમોડો થઈ રહ્યો છું.
લે તો આટલો પૂરો આટલો દમ પૂરો કરાવ કી.
ઓ અંદર એમ કરે ખેતરમાં વળગાડો, કોમ વળગાડો
ના ના, ભાગવત પૂરી કરવા છે.
પૂછું છે, આ દોન પૂરો પોકાન કેલા જ્યો એટલો મારતો આજે દોન પૂરો કાંઈ કે એ પેલો
લેવો સાહેબ
તું બધા શીખવાડશે,
છોકરા બગાડે.
બોલાવે મને.
આમ તું શીખવાડશે. આમ હે લે પેલા સાહેબ બાપા સાહેબ પાહન લઈ જવાનું
હા, રમે લે, હેડો લઈ લે, હેડો હેડો ઘેર હેડો.
સાહેબ પણ ના એ ના સાહેબ મારી
અલે આમ હેડો
સાહેબ પાહન લઈ જવાનો છે.
એ બીજું સાહેબ પણ નહીં, સાહેબ મારી
ના, ઘેર લઈ જો.
ના સાહેબ પાહન પેલો સાહેબ ને તો શું હોમાંથી
ઘેર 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 જે કાકા
ના નહીં જવું, ઘેર જવું.
સાહેબ પાન લઈ જવા.
ના ઓલે હમણાં હમણાં
એ એ ઈશ્વરભા, સાહેબ પાન લઈ જવા અને તમે પાવડો જ પકડાવવાનું છે. પાવડો પકડાવો છે તમે.
ના, પેલા સાહેબ ને વાહન તો લઈ જ જવા પડશે.
તે કર લે પાવલો પકડે પાડ્યું એ તો પાવ કર
સાહેબ તો આપણો રાજા
હું હું કોમ હું કરું કે દેજો, કોમ હું કરું.
લે કોમ તો.
પાવડો ઘઉં પોણી વાળા છે સાટી રાતનો એ જ
હારું વાર્યું વાર્યું. ના ના વાર્યું અમે આ તાઠી રાતનું કોણ યાર, તાઠી રાતનું વાર્યું.
અરે હું મારશો તમે, હું મારશો?
ભણવું નહીં અમારે.
તબેલામાં તમે તો તબેલામાં કરવાના છે.
એ જ કરાવો હું એ.
જો બીજું ભણવું નહીં.
અરે સાહેબ, અરે આમ છોકરે
ઓય હું છે આ દેવાનું? શું વાતો કરો છો લ્યા?
અમે ના ના રમબે ના રમબે એમ કે છે કે હમણાં આજથી બંધ કદી ના રમબે એમ.
એકરા માને બંધ શામ જવાનું બનાવો હેતરામાં કામ કર.
હવે તો પાણી વાળશે અમે ગામમાં.
ખેતરમાં કામ પેલા ફોન પર વાંચો.
અમે ફોન ના ભરાય. આ તો શું વાત કરે, ગાલ ફોન પર તું પાણી
ફોન તો ભરવું પડશે.
એ હેતરોમાં થોડું
વાળાય.
પેલા લાલભાન તબેલા મેલ દી હટ જો,
હેતરો
ઈ જ મેળવાના છે.
મેલ દી હાલો.
ના, હેતરોનું જ કામ થાય.
ના
તબેલામાં મેલ દે, સોનું પાણી તારે ખબર પડે.
તબેલામાં જ રહેવાનું છે.
તો તબેલામાં છેલ્લા પૈસા લે.
આ પૈસા તો અમે લે પૈસા
એ પૈસા અમારે કઈ નક્કી કરવાના છે.
ના એમ તો તો હા તો એ બધા પૈસા તાર લ્યો, પાણી જ વાળા લડો
તમારે તો ફોન જ પર છે.
હેતરોમાં જ કામ કરવાનું
ના ના, વાંધો તબેલામાં જ
બસ.
મજા આવે.
હા, એ
સોનું
અરે એ
તો
તારે ખબર પડે.
એ તારવાળી તબેલામાં રહેવાનું છે.
તબેલામાં તબેલામાં
અમે કીએ એમ જ કરવાનું કહો, તમારે કીધું તા
એ અમે તમે કે એમ તો કે તમે કે ભણવા જો તો ભણવા જાય એમાં
ત્યાં ભણ્યા ને
હું પણ થાય આ રોજ ઉઠીને જાય તો આ પત્તો જ રમતા હોગલે.
શેમાં રોજ ઉઠીને તો રમે
ઉઠીને ઉઠીને તો ચારામ જઈએ છીએ.
હું શાળામાં જતા હા સાહેબ ને હા માથે ના આવે એવું ને એવું કા.
તો પણ સાહેબ હજાર રૂપિયા પાંચસો રૂપિયા તમે ફ્રી આલી એ તો કે હજાર રૂપિયા લાવો તમારા બાપા આમ છે તેમ તો તમારું આવડું લાવવા મળ્યું,
હા, ચા હજાર રૂપિયા અમારા લેવાના હતા, ભણવાનું તમારા હતું અરે પણ
પણ હજાર રૂપિયા હાલવા તો પડે તમારે.
કોણ જોયેલા તે એ શું નાખ્યા?
અને તો મને નતા આલે.
એ પેલા બાવલા પાન ના હારી જાય આપણે.
અલે આ જોજો, આ આ એ જ કરશે કે શરપા
આ તો એ
અને એ બધું તું
અલે આ કોણ પાસે બીજું કોઈ નહીં કરું, તબેલામાં જ મેં દેવાનું, બીજું કોઈ નહીં કરું.
આ મારો
તું તો માર ખવાય એ બધું ના કહેવાનું, માર પાંચસો રૂપિયા કેવા હતા.
એ જ કરવાનું છે.
તને તને ઓનાવા દે ભણવા મેલે છે.
કોણ કોણ આવા દે એ મને લઈ જાય છે માર વાદે વાદે ના કર. જો સો કહું છું ને હું તો એ પત્તો નાખી આમાં જો પત્તો ખુદ અમે લઈને આવે છે.
તો અંકલ લે.
લઈ લીધો તો પેલા એ ના લઈ લીધો આપીને આયા ને લે બધું લોબુ કર્યા કે હેડો હવે ઘેર.
નહીં.
તો હવારે હવારથી કોમ ચાલુ કરવાનું છે કે તમે કર્યું?
ઈશ્વરભા હવે હેડો તો હું લઈ જઉં છું.
આવો.
લઈ જાઓ.
હો કા હા.
ઓમ હાજે.